રોજ સવારે વહેલા ઉઠતા ઉઠવા લાગ્યા મોડા, ચાની ચુસ્કી ભૂલી હવે તો દાદા માંગે સોડા. <laughs> બધો પરમિટનો કમાલ છે, દાદાજીની દિનચર્યાનો બદલાયેલો હાલ છે. વોકરનું શું કામ, હવે તો જોની વોકર ચાલે. કપને પેગ ને શીંગ ચણાને બાઇટિંગ કઈ બોલાવે. આમ સીધા સટ ને હવે લથડિયા વાળી ચાલ છે. બધો પરમિટનો કમાલ છે, દાદાજીની દિનચર્યાનો બદલાયેલો હાલ છે. રોજ સવારે લોર્ડ શિવાને મળતા જય શિવાલય, હવે શિવાજ તો રીગલ થયા અને જાતા થયા મદિરાલય. જે મુખેથી મંત્રો ઝરતા હવે નીકળતી ગાળ છે. આ બધો પરમિટનો કમાલ છે, દાદાજીની દિનચર્યાનો બદલાયેલો હાલ છે. બટર સ્કોચમાં બટર ગયું ને રહી ગયું ખાલી સ્કોચ. 8 PM 8 PM થી વાગે નકામી થઈ વોચ. મફલર સ્વેટર નહીં, શિયાળે બ્રેન્ડી એમની ઢાલ છે. આ બધો પરમિટનો કમાલ છે, દાદાજીની દિનચર્યાનો બદલાયેલો હાલ છે. કાલ સુધી તો એરિસ્ટોક્રેટ નામે ભરતા બેગ, શી ખબર કે આજ નામે હવે ભરાશે પેગ. જલોટાને ભૂલી કહેતા ઉદાસમાં જ તો તાલ છે. આ બધો પરમિટનો કમાલ છે, દાદાજીની દિનચર્યાનો બદલાયેલો હાલ છે. વિલ ઉપર સિગ્નેચર કરવામાં કરે છે ઢીલ, સિગ્નેચર પી કહેતા વધતું જાય છે મનનું વિલ. આ હેંગઓવરમાં હેન્ડઓવરનો રહેતો ક્યાં ખ્યાલ છે. બધો પરમિટનો કમાલ છે, દાદાજીની દિનચર્યાનો બદલાયેલો હાલ છે. આ ગિફ્ટ સિટીમાં જેવી પરમિટ આવી કે ભલભલા દાદાજીઓની અને એમના પોતરાઓની દિનચર્યા બદલાઈ જવાની છે. અને એની ગેરંટી શું છે? ફર્સ્ટ ગેરંટી, જેવા સમાચાર આવ્યા કે 48 કલાકની અંદર ગિફ્ટ સિટી ક્લબમાં 89 નવા લોકોએ પોતાનું નામ નોંધાવેલું છે કે અમને પણ મેમ્બર બનાવો. 2000 તો ઓલરેડી હતા અને હવે બીજા 89 જોડાયા. રાતો રાત જે આ ક્લબે મેમ્બરશીપ વધારવાનો વારો આવ્યો છે, આહાહા, બધો પરમિટનો કમાલ છે. સેલ્યુટ છે કવિ શ્રી ચિરાગ ત્રિપાઠીને, જેમની કવિતા આજે મેં તમને સંભળાવી છે. Did you like it? Comment, comment.